નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં સારવાર લેવા આવેલી મહિલા બેભાન થઈ ઢળી પડી, ડોક્ટરે CPR આપી મોતના મુખમાંથી ઉગારી. રાજ્યમાં થોડા સમયથી હાર્ટ-એટેકથી મોતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા હોમિયોપથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈ તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન જ મહિલા બેભાન થઈ ઢળી પડી હતી. જેથી તાત્કાલિક તબીબે CPR આપીને મહિલાનું હૃદય ફરી ધબકતું કરી મોતના મુખમાંથી ઉગારી હતી. આ સમગ્ર ઘટના ડોક્ટરની ક્લિનિકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. મળતી માહિતી પ્રમાણે, સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી કેર એન્ડ ક્યોર હોમિયોપથિક ક્લિનિક આવેલું છે, જેમાં ડોક્ટર તરીકે અય્યાઝ ઘોઘારી કામ કરે છે. ગત 1 જાન્યુઆરીના રોજ 45 વર્ષના શહેનાઝ બાનો નામની મહિલા ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને અશક્તિ અનુભવતા હોવાની ફરિયાદ સાથે ક્લિનિક આવ્યા હતા. ડોક્ટર અય્યાઝ મહિલાને શું તકલીફ થાય છે તે અંગે પૂછપરછ કરી રહ્યા હતા. તે દરમિયાન જ શહેનાઝ બાનો બેભાન થઈ ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા પહેલા ડોક્ટર અય્યાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન જ મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. મહિલા એકદમ ઢળી પડતા ડોક્ટર અય્યાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને CPR આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. આ મામલે ડોક્ટર અય્યાઝ ઘોઘારીએ જણાવ્યું હતું કે CPR આપી મહિલાને ભાનમાં લાવ્યા બાદ પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ મહિલાના લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. ત્યારબાદ દવાઓ લખી આપી હતી. મહિલાની હાલત હાલ તો સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે.